બોલો, શું નામ તમારું?
જીતુજી મફાજી.
હા,
જીતુજી મફાજી.
ઓકે. હવે તમને શું તકલીફ હતી તમે જ્યારે અહીંયા આવ્યા ત્યારે?
મને પગે સાહેબ હું નસ દબાતી ગઈ, પગ હેડાતું નહોતું, હલનચલન નહોતું થતું બિલકુલ, જરાય નહીં.
જરાય ચલાતું નહોતું? અને કેટલા દિવસથી એવું હતું? કેટલા મહિનાથી હતું?
અને ત્રણ મહિના જેવું થયું.
તો બધી દવા, દેશી દવા એ બધું કર્યું તમે?
બધી દસે દેશી દવા કરી સાહેબ, પણ કોઈ ફેર પડ્યો નહીં, ના પડ્યો.
કશો જ ફેર ના પડ્યો? ઓકે. હા, પછી તમે કોને બતાડ્યો?
સ્વામી માંડલિયા.
ઓકે.
હમ.
અને આપણે એમઆરઆઈ કર્યો, એમઆરઆઈમાં શું હતું પછી? તમારે ગાદી ખસી ગઈ હતી એવું કંઈ કે?
ચોથો પાંચમો માર મણકો ખસી ગયો.
ઓકે, ગાદી ખસી ગઈ હતી.
ગાડી
પછી શું કર્યું આપણે?
ઓપરેશન કર્યું.
ઓપરેશન કર્યું. ઓપરેશન ક્યારે? સવારે કરેલું? સવારે કરેલું ને?
સવારે સાડા સાત.
ઓકે. ઓપરેશન પછી તરત જ તમને દુખાવો જતો રહેલો?
તરત એની જ.
ઇમિડિયેટલી? બરાબર. અને ચાલ્યા ક્યારે તમે ઓપરેશન સવાર કર્યું ને પછી?
પાંચ પાંચ વાગે એ જ દિવસે પાંચ વાગે, એ જ દિવસે.
એ જ દિવસે ચાલતા થઈ ગયા સાંજે? એના એ જ દિવસે કોઈ જ દુખાવા વગર?
કોઈ દુખાવો નહીં, કોઈ તકલીફ નહીં, કશું જ નહીં, કશું ના.
કશું જ નહીં. તમને ખબર પડી હતી કંઈ કે ઓપરેશન કર્યું છે?
કોઈ મને ઓપરેશન કે બહાર લઈ ગયા તોય મને ખબર નહીં કે મારું ઓપરેશન થઈ ગયું.
કશું જ નહીં. અને બીજા જ દિવસે તમે ડિસ્ચાર્જ થઈ ગયા હતા?
થઈ ગયા.
પછી કોઈ તકલીફ રહી તમને ક્યારેય બી?
કોઈ તકલીફ નહીં, અત્યારે હાલમાં કોઈ તકલીફ નથી.
અત્યારે તમે બધું કામ કરો, સીડી ચડો, આ તે બધું જ કામ કરી શકો?
બધું સીડી ચડવું બધું, હવ ખેતરમાં જવું બધું, આખું પાછું બધું કામ.
ઓકે, બરાબર, સારું, ચલો.
હમ હમ.